ભરૂચમાં ચારસો વર્ષો કરતાં વધુ સમયથી ભરાતા કોઠા પાપડીના ઐતિહાસિક મેળામાં કોરોના બાદ ભરાયેલા મેળામાં માનવ મહેરામણ ઉમટી પડ્યું હતું આ વિસ્તારમાં એક બાજુ હનુમાનનું મંદિર આવેલું છે તો બીજી તરફ પીર સૈયદ નવાબ સુલતાન બાવાની દરગાહ પણ આવેલી છે આ બે ધાર્મિક સ્થાનકની વચ્ચે મેળો ભરાય છે તેમાં હિન્દુ મુસ્લિમ બંને કોમના લોકો દર્શન કરવા માટે આવે છે ભરૂચની વિસ્તારમાં દર વર્ષે મહિનાના દર ગુરુવારે કોઠા પાપડીના નામે ઓળખાતા મેળાનું આયોજન કરવામાં આવે છે આ મેળામાં એક અનોખું યુદ્ધ થાય છે જેને કોઠા યુદ્ધ તરીકે ઓળખાય છે અહીંયા મેળો મહાલવા આવતા શ્રદ્ધાળુઓ સહપરિવાર ટાઢુ જમણ લેવાની સાથે મંદિર તથા દરગાહમાં ઢેબળા ચણા તથા ફૂલ ચઢાવે છે ભીડભંજન હનુમાન મંદિર વિશે જોડાયેલી પ્રાચીન કથા મુજબ વર્ષો પહેલા હનુમાનજી આ વિસ્તારમાં કુવામાં બિરાજમાન હતા જે આજે પણ આ સ્થળ હાજર છે

એ દંડ તરીકે આ માક્ષર મહિનામાં પૂંજાય છે હિન્દુ મોમેદન એકતા રહીને પૂજન થાય છે હમે દરગાહ છે આ મંદિર છે હર માક્ષર મહિનામાં લોકો બાધા લઈને જાય છે દરગાહના મંદિરે અવશ્ય પૂંજન થાય છે એમની મનાકામના આશા પૂરી કરે છે સલામ મેરા નામ સૈયદ જાકીર મિયા અબ્દુલ્લા મિયા હૈ મેં કા હજરત નોબ સુલતાન બુરાુદ્દીન કા ખાદી હું કા ખાદી હું यहाँ कौमी एकता का रूप में यहाँ हर साल मेला लगता है यहाँ कोठा पाप जो मेले को कोठा पापड़ी का मेला पापड़िया मेला बोलते हैं यहाँ हर कौम का आदमी आता है और यहाँ हिंदू मुस्लिम एकता के रूप में ये मेला भराता है ऐतिहासिक और यहाँ लोग अपनी हर मुराद मानता लेकर आते हैं और यहाँ पर डेवरा प्रसादी चढ़ाते हैं और यहाँ की प्रसादी लेते हैं और उसके बाद वो इतमान से घर पर जाते हैं अपनी मान्यता लेकर दोनों जगह जो लोग आते हैं वो मंदिर में भी जाते हैं और दरगाह में भी आते हैं यहाँ कौमी एकता के रूप में ये भर आता है